સતલાસણા ક્ષત્રિય સમાજના લોકો દ્વારા રેલી યોજવામાં આવી. રેલી યોજી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. પરસોત્તમ રૂપાલા સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. પોલીસના બંદોબસ્ત સાથે ક્ષત્રિયોની રેલી યોજાઈ.
આ આવેદનપત્ર પુરુષોત્તમભાઈ રૂપાલા એ એક એવી સભામાં જઈને બોલેલા કે રાજા મહારાજાઓ અંગ્રેજ સાથે રોટી બેટીનો વ્યવહાર કરતા, એના અનુસંધાનમાં ક્ષત્રિય સભાની ક્ષત્રિયોની લાગણી દુભાણી છે અને ક્ષત્રિયનું અપમાન કર્યું છે. એના અનુસંધાનમાં ઓલ ગુજરાતના ક્ષત્રિયો આ શબ્દોને ઉખડે ઉખેડી નાખ્યા છે અને એનો વિરોધ કર્યો છે. એના અનુસંધાનમાં મેં આજે સતલાસણા તાલુકામાં આ મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને તમામ ક્ષત્રિય આગેવાનોએ એવું નક્કી કર્યું છે કે રૂપાલાજીની જ્યાં સુધી ટિકિટ રદ ના થાય ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રાખવું. કોઈ બી હિસાબે આંદોલન ચાલુ રહેશે અને રૂપાલાજીની ટિકિટ રદ થશે ત્યારે જ આ આંદોલન સમાપ્ત થશે. ત્યાર સુધી અમારું આંદોલન રેગ્યુલર ચાલુ રહેશે અને એનો વિરોધ ચાલુ રહેશે. આ આવેદનપત્ર પુરુષોત્તમભાઈ રૂપાલા એ એક એવી સભામાં જઈને બોલેલા કે રાજા મહારાજાઓ.